ભાવનગરના રંડોરા ગામમાં નદીમાં કાર તણાય છે. રજાવળ નદી બે કાંઠે થતા કોઝવે પાણીમાં ગરકાવ. કાર તણાવના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા છે. પાલીતાણામાં 12 ઇંચ વરસાદ વરસતા જળાશયો ઓવરફ્લો થયા છે. કારમાં સવાર પરિવારજનોનો આબાદ બચાવ. કોઝવે પરથી આ ધસમસતા પ્રવાહમાંથી આ કાર કે જેણે ત્યાં પહોંચવાની કોશિશ કરી, કોઝવે પાર કરવાની કોશિશ, પરંતુ અધવચ્ચે તે કાર તણાઈ ગઈ હતી. પરંતુ એક મોટી જાનહાનિ ટળી હતી, કારણ કે તમામ લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. નવનીત દલવાડી અમારી સાથે જોડાઈ ગયા છે. નવનીત, આ વરસાદની વચ્ચે જે ભયાનક દ્રશ્યો કાર તણાવવાના સામે આવ્યા હતા, કઈ રીતે તે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું?
ચોક્કસ દીક્ષિતા, આજે ઘટના છે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાનું જે રંડોળા ગામ છે ત્યારે છે કે જ્યાંથી રજાવળ નદી છે એ પસાર થઈ રહી છે. ગઈકાલે જે ધોધમાર વરસાદ પડ્યો હતો એના કારણે તેને જિલ્લાની જે તમામ નદીઓ છે એ બે કાંઠે વહી રહી હતી. એ સાથે રજાવળ નદી છે એ નદીમાં પણ ભારે પૂરની સ્થિતિ છે એ જોવા મળી હતી. ભારે વરસાદના કારણે તેને એક કાર જે ત્યાંથી પસાર થઈ હતી, કાર તણાવવાનો જે ઘટના છે એ સામે આવી છે. આજે એના લાઈવ દ્રશ્યો છે એ હાલ આપણે જોઈ શકીએ છીએ. ખાસ કરીને કાગળના પત્તાની જેમ જે કાર છે એ પાણીની વહેણની અંદર સાથે સાથે વહી રહી છે. ગઈકાલે જે ભારે વરસાદ પડ્યો હતો ને વરસાદના કારણે તેને ભારે પ્રવાહ વહેતો થયો હતો. એ સમયે સાંજના લગભગ 6:30 આસપાસની આ જે ઘટના છે કે જે આપણે જોઈ શકીએ છીએ, જેની અંદર જે પરિવાર સવાર હતો, જોકે વહેલી તકે એ લોકો બહાર નીકળી જતા જે પરિવાર છે એનો બચાવ થયો હતો અને આજે કાર છે એ પાણીના વહેણની સાથે તણાઈ ગઈ હતી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. પરિવારજનો છે તેમનો આબાદ બચાવ થયો છે, તેમને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા ભારે જહેમત બાદ.